હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર, કેમ છો બધા? તમારું મારી ચેનલ KDN એજ્યુકેશનમાં હાર્દિક સ્વાગત છે. જો તમે મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આજની Breaking News લઈને આવી છું, તો આ વિડીયો અંત સુધી જોવા ચૂકશો નહીં, કેમ કે આજની ન્યૂઝ છે તે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે ફ્રેન્ડ્સ. તો આજે ખૂબ જ ગુડ ન્યૂઝ આવ્યા છે. ગણેશ ચોથ છે એટલે ન્યૂઝ સારામાં સારી ન્યૂઝ છે કે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની કાયમી ભરતી માટેની તારીખ મિત્રો જાહેર થઈ ગઈ છે. કાલે જ સરકારે સોશિયલ મીડિયામાં કહ્યું હતું. તો આજે જોઈએ આજનો વિડીયો, ચાલો સ્ટાર્ટ કરીએ. એ પહેલા જે પણ મારા નવા સબસ્ક્રાઈબર હોય તે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લે. તો મિત્રો, આજની જાહેરાત છે કે શિક્ષકોની ભરતી અંગે રાજ્યના શિક્ષણ મંત્રીએ સોશિયલ મીડિયા પર જાહેરાત કરી છે કે ઉચ્ચતર માધ્યમિક ભરતી માટે મિત્રો 25 સપ્ટેમ્બરે ફોર્મ ચાલુ થશે અને માધ્યમિક માટે 10 ઓક્ટોબરે ફોર્મની જાહેરાત કરવામાં આવશે ફ્રેન્ડ્સ. એટલે 25 સપ્ટેમ્બરે તમારું ફોર્મ ભરવાનું ચાલુ થઈ જશે. ઉચ્ચતર માધ્યમિકમાં 4 અને માધ્યમિક વિભાગમાં 3500 શિક્ષકોની ભરતી માટેની કાર્યવાહી મિત્રો હાથ ધરાશે. રાજ્યની ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષકોની ભરતી માટે 25 સપ્ટેમ્બરના રોજ, માધ્યમિક શાળાઓમાં શિક્ષકોની ભરતી માટે 10 ઓક્ટોબરના રોજ પ્રસિદ્ધ કરવામાં આવશે. તો મિત્રો, આતુરતાનો અંત આવી ગયો છે. હવે ટૂંક જ સમયમાં મિત્રો તમારું ફોર્મ ભરવાના ચાલુ થઈ જશે ફ્રેન્ડ્સ, એટલે તમે તૈયારીમાં જ રહેજો. તો માધ્યમિકમાં 4000 અને ઉચ્ચતર માધ્યમિક, સોરી, માધ્યમિકમાં 3500 અને ઉચ્ચતર માધ્યમિકમાં 4000ની ભરતી થશે ફ્રેન્ડ્સ. સરકારના ભરતી કેલેન્ડર મુજબ માધ્યમિક ભરતી માટે 1 સપ્ટેમ્બરના રોજ જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવનાર હતી, પરંતુ જૂના શિક્ષકોની ભરતીની કાર્યવાહીમાં વિલંબ થયો, એટલા માટે આ ભરતીની પ્રક્રિયામાં વિલંબ થયો હતો. તો પ્રાપ્ત માહિતી અનુસાર રાજ્યની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં કાયમી શિક્ષકની ભરતી અંગેની શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે સોશિયલ મીડિયા પર જાહેરાત કરી છે. ધોરણ 11 અને 12ના 4000 જેટલા શિક્ષકોની ભરતી માટે આગામી 25 સપ્ટેમ્બરના રોજ પ્રસિદ્ધ કરવામાં આવશે તેમ જણાવ્યું છે. હવે તો અને ઉપરાંત ધોરણ 9-10માં 3500 શિક્ષકોની ભરતી કરવામાં 10 ઓક્ટોબરના રોજ જાહેરાત પ્રસિદ્ધ થશે તેમ જણાવ્યું છે. લાંબા સમયથી આ બંને ભરતી માટે રાહ જોવાતી હતી, જેમાં હવે શિક્ષણ મંત્રીની જાહેરાત બાદ ઉમેદવારોને રાહતનો શ્વાસ લીધો છે. રાજ્યની હાઈસ્કૂલોમાં 9થી 12 ધોરણમાં 15,000 જેટલા શિક્ષકોની ખાલી જગ્યા હોવાનું અનુમાન મળેલ છે, પણ હાલમાં જ્ઞાન સહાયકોની નિયુક્તિ આપવામાં આવી છે ત્યાં તથા ચાલુ નવા વર્ગોના વધારા થતા મહેકમ વધશે. એટલું જ નહીં, આ વખતે નવી મંજૂર થયેલ 192 શાળાઓ આવતા વર્ષે પ્રારંભ થશે, એટલે તેમાં પણ શિક્ષકો વધશે. આમ 7500 શિક્ષકો જેટલા શિક્ષકોની ભરતી કરવામાં આવ્યા બાદ પણ મોટી જગ્યાઓ પર ભરતી થશે મિત્રો.
એવું લાગી રહ્યું છે. રાજ્યમાં પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં શિક્ષકો અને આચાર્યોની ભરતી અંગે સરકાર દ્વારા કેલેન્ડર જાહેર કરવામાં આવ્યું હતું, પરંતુ ભરતીની પ્રક્રિયા અનુસાર આચાર્ય અને જૂના શિક્ષકોની ભરતીની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી. જ્યારે ઉચ્ચતર માધ્યમિકમાં શિક્ષકની ભરતીનું જાહેરાત 1 સપ્ટેમ્બરના રોજ થવાની હતી, જેમાં વિલંબ થયો છે અને હવે તે 25મી સપ્ટેમ્બરે થશે. ફ્રેન્ડ્સ, હવે તારીખ આવી ગઈ છે, તો બધા તૈયારીમાં રહેજો કે તમારે ભરતીની પ્રક્રિયા આવી ગઈ છે. તો જે પણ મારા મિત્રો નવા છે, પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આગળ શેર જેમ બને તેમ વિડીયો કરજો, જેથી કરીને બીજા મિત્રોને પણ એની માહિતી મળતી રહે. તો મિત્રો, જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.